Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અત્યારે બપોરનો એક વાગી ગયો છે અને અમે લોકો જમવા બેઠા છીએ. જો મહિલા મંડળ જ ઘરે છે, પુરુષ મંડળી તો નીકળી ગઈ છે કામ પર. તો હવે અમે જમવા બેઠા તો જિંકલબેન, જિંકલબેન,
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ. મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામી.
હાલો સિંગુડા ખાઈ આવે, ભૂખ લાગી. મોળા હે ભાઈ, મોળા
હાલો સિંગોડા ખાઈ મોળાય.
મીઠું મીઠું નાખે તો પછી જતું હોય, ઓછું ને
ચલો હવે આપણે ઠાકોરજી જમાડી લીધા, આપણે જમી લઈએ. પછી વાસણ બાસણ ઘસીને વાર લાગશે, લેટ થશે હો.
દસ સુઈ ગયો છે અત્યારે.
દર્શને અત્યારે સુવડાવી દીધો છે.
કુકરમાં પડ્યા ને તો હજી મીઠું માં નાખી દીધું.
અત્યારે આઠ વાગવા આવ્યા છે. આઠ આ સાઈડમાં ખીચડી ચડાવી છે અને આ સાઈડમાં તમને ખબર છે આ શું બને છે, જોઈને તમને ખબર પડી ગઈ છે આ શું છે. તો અમારા સાહેબની ફરમાઈશ હતી આજે, આજે એટલે ઘણા ટાઈમથી બિચારા કહેતા હતા રસમુઠિયા બનાવો, રસમુઠિયા બનાવો, તો આજે મેં એને બનાવી દીધા એના
તો અમે લોકો દુકાનેથી ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને સીધું અમે પહેલાં જમી લીધું. જમી કરીને બધું પરવારી ગયા અને બધું સાફ સફાઈ કરી લીધી ઘરમાં. અને હવે અંદર રસોડામાં શું કરે છે તમને તમને બતાવું. આ જિંકલ હે ને પાણી ભરે છે ઉપર લઈ જવા માટે. અમે સૂઈએ ત્યારે શું પાણી લઈ જઈએ પીવા માટે.
હમ
તાંબાના વાસણમાં લઈ જઈએ તો સવારના એકદમ પાણી છે ને મીઠું મીઠું લાગે એકદમ, સાકર નાખ્યું ને એવું નહીં.
મીઠું મીઠું લાગે. આ છે, આમાં બી તાંબાની જ છે જો.
હમ આ તાંબાનું છે.
શિયાળામાં આવે છે તાંબાનું અને ઉનાળામાં આવે છે માટલું.
હમ
Thank you દયા પર સમાજ.
હમ દયાપર સમાજવાળાએ અમને આપ્યું છે બે બુનને વસૂલ કરી છે અને સારું કહેવાય કે અમને આ આપ્યું છે સમાજવાળાએ.
હા હમ
આ આ બી સમાજે આપ્યું છે, આ બી સમાજે આપ્યું છે. આના જોડે ગ્લાસ આવ્યા છે છ, આ બી સમાજે આપ્યા છે.
હમ
હા,
જેટલું બધું
આ લગભગ તમારા તમારા લગ્નનું હોય ને?
યાદ નથી હવે,
હા, કેમ કે અમારા લગ્નના સામાન તો ચોરી થઈ ગયા.
બધું નથી થયું.
આ બચી ગયું, આ માટલું બચી ગયું છે, ચોરી થઈ ગયું છું. શું ચોરી થઈ ગયું છું?
ચોરી થઈ ગયું.
ચોરી થઈ ગઈ છે તો આ બચી ગયું છે. તો આ છે અમારે કને
હા, અમે પહેલાં વ્લોગમાં કીધું કે નહોતું કીધું કે મારા જિંકલના જે લગ્નમાં જે સમાજે અમને વાસણો આપ્યા હતા તે અમે કચ્છમાં રાખીને આવ્યા હતા ઘરમાં. તો ઘર બહુ દાડાથી બંધ હતું, તે ચોરોએ ઘરના તાળા તોડીને ચોરી કરી લીધી. એમાં મારા મેરેજના તો ઘણા બધા વાસણો જતા રહ્યા અને અમારા જે ઘરના રેગ્યુલર યુઝ કરતા હતા ઉમાકાને એ પણ ચોરી થઈ ગયા.
કોરા નવા નવા કોરા કોરા આવી ગયા વાસણ.
હમ
પણ એ તો કેવું હોય ખબર, એ બિચારા બધું નથી લઈ ગયા, એને જે જોઈતું હતું ને એ પસંદ કરીને લઈ ગયા.
હા, બીજું યાર જાણે દુકાન તો થોડી હતી આપણી. હે હે ડોસી?
પણ એ સારસ તો બધું લઈ જઈ શકતા હતા, પણ
દુકાન
હા, ના એ લોકોએ ને આપણે ને ઓલું કર્યું, ગુસ્સો દેવડાવ્યો.
એ લોકો એવું ના કર્યું.
કેમ કે ઘરમાં બધું શું એને મળ્યું નહીં, રૂપિયા દાગીના એવું કંઈ મળ્યું નહીં.
હા,
તો એને એમ કહ્યું કે જશું તો કાંઈ નહીં લઈ, પણ ફૂલની પાંખડી પણ લઈને જશું.
પણ એ લોકોએ શું કર્યું ખબર, અમે અમારા પાસે ને તે મોટા આટલા મોટા તપેલા હતા એલ્યુમિનિયમના, તો એ લોકો એ તપેલા એલ્યુમિનિયમના આટલા મોટા મોટા જાડા જાડા તપેલા લઈ ગયા અને એના યુઝ કરેલા હાવ ભંગાર કાણા પડેલા તપેલા મૂકી ગયા.
હમ
બોલો.
અરે એવું હતું?
હા, બા કહેતા હતા એક દિવસ
એ લ્યો, આ ચોરે જો કેવા છે આરામી.
અમે એમ કીધું કે અમે વેઇટ કરતા હતા કે કચ્છમાં જે તપેલું હોય ને તો ઈ કામ આવશે અહીંયા, આપણે દાબેલીમાં લેવું હતું ને આપણે એક્સ્ટ્રા એક, તો કીધું કે આપણે દાબેલીમાં આપણે કામ આવશે, આમ ઘડી ઘડી ખાલું કરીને માજી માજીને યુઝ નહીં કરી, આપણે કચ્છમાં પડ્યું ને લઈ આવશું લઈ આવશું એમ કરી અમે વિચારતા હતા લેશું લેશું લેશું, ત્યાં સુધી તો ચોરી થઈ ગઈ.
હમ
પછી અમે ગયા ને તો બા કે જે હખર તપેલું હતું ને એ લઈ ગયા ને એનું છાટારું જ વાપરેલું, આવું તો આપણા પાસે હતું જ નહીં, મૂકી ગયા.
દાદીમાં એમ કે ચારે ચાર સારા હતા એ ખણી ગયા અને એક તૂટેલો મૂકી ગયા, વાપરી વાપરીને નીચે કાણા પડી ગયા ને એ મૂકી ગયા. ને ડોશી, તમે કમેન્ટ તો વાંચ્યો હશે ને મેં પણ વાંચ્યો છે કે પુષ્પાબેન કરીને છે કે તમને આ તમારા માથા ઉપર શું થયું છે પૂછે છે, વારે ઘડી પૂછે છે.
હમ હા, પુષ્પાબેન પુષ્પાબેન પુષ્પાબેન, અમે આગળ પણ વિડીયો બનાવ્યો છે આ ટોપિક ઉપર, કેમ કે ઘણા મેને કમેન્ટ આવતા હતા કે શું થયું છે શું થયું છે એના ઉપર. અને જો તમે અમને કમેન્ટ કરો ને તો અમે કમેન્ટમાં તમને રિપ્લાય આપીએ છીએ. તો તમે પ્લીઝ એક વખત તમે બધા કમેન્ટના રિપ્લાય જોઈ લેવા, અને તમે કમેન્ટ કરો છો ને એનો અમે રિપ્લાય કમેન્ટમાં જરૂર આપીએ છીએ. કોઈ મને ગમી જાય કમેન્ટ તો હું વિડીયોમાં બોલું છું, બાકી બધા કમેન્ટના જવાબ આન્સર અમે કમેન્ટ બોક્સમાં આપી દઈએ છીએ. તો પ્લીઝ તમે લોકો કમેન્ટ બોક્સ જોઈ લેવાનું, રિપ્લાય અમારા મળી જશે તમને. અને અમે આગળ પણ અગાઉ પણ આ વિડીયો બનાવ્યો છે કે મારા માથામાં શું થયું છે એનો. તો મને છે ને જન્મથી નિશાન હતું અહીંયા બ્લેક કલરનું, બર્થ માર્ક કહેવાય, અમારા ગુજરાતીમાં લાખું કહેવાય, કચ્છીમાં લસણ કહેવાય, એ બર્થ માર્ક હતો. તો એનું અમે સર્જરી કરાવી છે. એ કેટલા આજે નવ નવ દસ વર્ષ નવ વર્ષ થયા ને કા નવ વર્ષ, હા નવ વર્ષ થયા મેં પ્લાસ્ટિક સર્જરી કરીને કરાવી છે આણંદમાં.
નવ વર્ષ થયા, લગ્નના બાર મહિના પહેલાં કરાવ્યું તમે.
ને એને બ્લેક માર્ક કાઢીને આ મારી મારી પોતાની સ્કીન લગાવી છે અહીંયા. એને નવ વર્ષ થયા અને હવે એના પછી આવું દાગ રહ્યો છે. એના પહેલાં બહુ જ ખતરનાક હતો, બ્લેક કલરનો હતો. મારી મેં બહુ વખત કીધું બી છે, મારી પાસે જો કોઈ સાઈડમાં કોઈ ફોટો હશે ને, હું છે અત્યારે મારી પાસે ફોટો, હું તમને એ સાઈડમાં અટેચ કરી દઈશ, એમાં તમને થોડું ઘણું દેખાશે કે કેવું હતું. ક્લિયર તો નહીં દેખાય, થોડું ઘણું દેખાશે કે કેવું હતું એમ, કેમ કે મેં સ્પેશિયલ એના ફોટોઝ લીધા નથી. હા, સર્જરી પહેલાં મેં લીધા હતા ફોટો કે મારે સર્જરી કરાવી છે, હવે બિફોર આફ્ટરનો ફોટો લઈ લઉં એમ, પણ પછી એ હવે ફોન ને મેમરી ને બધું વયું ગયું, એ ફોટોઝ મારી પાસે છે નહીં અત્યારે હાલમાં.
હમ
પણ જે છે એમાં હું તમને બતાવીશ, તમે જોજો. એ મને લાખું હતું એમ, એને અમે સર્જરી કરાવી કઢાયું છે, હવે આવું લાગે છે.
હમ હમ હા, અને આવું લાગે છે એ ભૂલ એમની જ છે પાછી હો. ડૉક્ટર કીધું હતું કે એકદમ લેવલ થઈ જશે, આનું માસ મસાજ કરવી પડશે, પણ આ આળસ છે, આળસમાં મસાજ કરી નહીં તો હજી આવું રહી ગયું છે.
આપને જોઈતું તો એવું રિઝલ્ટ મળી ગયું. આપણે આજે જે ખાડો છે ને અહીંયા બધું એ બધું કવર થઈ જાય, પણ આપણે મસાજ કરવાની હતી, પણ આપણે મસાજ હરખી કરી નહીં.
હમ.
બેલ્ટ પહેરવાનું તો બેલ્ટ તો મેં ખાસું ટાઈમ પહેર્યું હતું, હે બેલ્ટ ખાસું ટાઈમ પહેરી રાખ્યું હતું, પણ મસાજ કરવાનું કીધું હતું એ મેં મસાજ કરવામાં થોડોક આળસ કર્યો.
હમ
જો મેં એ જ ટાઈમે આળસ ના કર્યો ને તો મારી આ સ્કીન અંદર જે માંસ ભરાઈ ગયું હોત ને તો પફી થઈ ગયું હોત, પણ મેં તે દિવસે થોડો આળસ કર્યો, ના કરી મસાજ, એટલે થોડું ભરાણું નહીં. પુષ્પાબેન, તમને હવે આન્સર મળી ગયો છે તમારા પ્રશ્નનો. તમે કમેન્ટમાં બી કહી દીધું છે, આગળ વિડીયોમાં બી કહી દીધું છે, અને હવે ફરીથી સ્પેશિયલી તમારા માટે અમે વિડીયો બનાવીને કહી દીધું છે. એ મને ફર્સ્ટ ટાઈમ જોઈતું તને કેવું લાગતું હતું, કેવું મેં જોશે મેં કાંઈ નહોતું લાગતું.
મને કાંઈ નથી લાગ્યું.
આ માથામાં કેવું મેં
તો હવે જન્મ થયો હોય તો થયો માણસ, એવું થોડી લાગે.
જો ન તો આ આ સારો છોકરો છે, સારો વ્યક્તિ છે, ન તો કોઈ પણ પહેલા મને જોતું ને આમ જોતું જ રહેતું, હા આવું શું હશે
હમ હું બહુ સારો છોકરો છું, કોઈ સુકન્યા જૈનમાં હતો કહેજો અમને.
બસ. હવે એવા લોજિક પ્રમાણે તો ભાઈ થઈ ગયું કામ.
બોલવાનું ઝિંકલ નતું, મને એવું ઝિંકલ બોલશે પણ તમે જ બોલી ગયા અહીંયા.
ઝિંકલ ના બોલે ને ઝિંકલના બદલે હું બેઠી છું એની મોટી બેન બધું બોલવા માટે.
માફી નાખ્યો મને એક થોડોક ઝિંકલને બોલાવી હતી થોડી, પણ એ જો
બોલ. આરામથી બેઠી સોફામાં ચડી, મને કઈ ટેન્શન નથી. બેઠો હા લ્યો બેઠી છે આરામથી.
એ કેવાની સહેલી વાત એ બોલ.
મને શું કામ તો કરવું ન પડે, એને કામે લગાડીશ, કામે કરશું પડી.
હા આ ઝિંકલને જો સોતન ખપેલી.
હું એ મોટી બનીશ તો તને મોટી બની ગઈ મેં તો મેરે કો બેઠના આ
હા લો ઝિંકલ કે બીજી લાવો તો મને શાંતિથી બેવા મળશે. લ્યો આ બાયમાં જો તો સી હા હોય બે વાઈફનો ટ્રેન્ડ ચાલે છે.
આજકાલ ટ્રેન્ડ ચાલે છે બે વાઈફનો
આ બે વાઈફો તો પાછા ટ્રેન્ડિંગમાં કેવા ખબર છે, ઓહો હો કરોડો રૂપિયા છાપે છે.
વિડીયો.
લ્યો
સાચી વાત એ નામ ના લેજે ભાઈ.
હા ના મજાક કરી રહ્યા મજાક કરી રહ્યા.
જેના નસીબ હોય, જેના નસીબ.
દસ જાગે છે કે સૂઈ ગયો છે?
નવ્વાણું ટકા સુઈ ગયો તો પછી ખબર નહીં.
હા તો ચલો હું દસ જોતો હું સૂતો છે કે નહીં. હા એ આ પાયલ દોશી રાતના બધું કામ થઈ જાય ને સુવા જાય ને એના પહેલાં ભગવાનનો એક દીવો કરે છે. દીવાની અંદર કપૂર ને લવિંગ ને બધું નાખે છે તો ઘરનું વાતાવરણ પણ સારું રહે.
કપૂરનો ધોખાડો સારો ઘર માટે, એટલે આ બધું કામ પતી જાય ને લાસ્ટમાં કિચનમાં બે કપૂર અને ત્રણ લવિંગનું ધૂપ કરી નાખાય, એમને દીવો પ્રગટાઈ નાખાય, તો પછી જ્યારે બધું જ કામ પતી જાય ત્યારે તો એ સારું આપણા કિચન માટે ને આપણા ઘર.
હમ તો જો આ દીવો લઈને આવી ગયા છે, એના અંદર કપૂર અને લવિંગ નાખ્યા છે. દેખાય છે ને તમને? કપૂર ને લવિંગ નાખ્યા છે. હવે આને પ્રગટાવશે એટલે ખુશ્બુ એટલે એકદમ જોરદાર આવ્યો. લવિંગને તમે ટ્રાય કરજો, કપૂરને લવિંગ એકવાર નાખજો ઘરે, સળગાવજો તમે, બહુ સુગંધ મસ્ત આવે. અને જ્યારે ઓલાવવાનો ટાઈમ આવે, જ્યારે લવિંગ બળે ને ત્યારે તો ઓર મજા આવે છે નહીં?
આ એમની રોજી કહેવાય એટલે પગે લાગે છે. લક્ષ્મી કહેવાય આપણી, અન્નપૂર્ણા કહેવાય.
પગે આ અગ્નિદેવ, અગ્નિદેવને પ્રાર્થના કરે. સવારના ચાલુ કરું ને એટલે પ્રાર્થના કરું, પગે લાગુ કે તમારું કે કેટલું ભયંકર સ્વરૂપ છે અગ્નિદેવનું, એ કેટલું ક્રોધીલું, કેટલું ભયંકર સ્વરૂપ છે. એ ધારે તો પલભરમાં હજારો કરોડોનું નુકસાન કરી શકે, પણ એ અગ્નિદેવ મારા ઘરના સદસ્યનો પેટનો ખાડો પૂરવા માટે કેટલા માઇનર રૂપમાં આવે છે.
સાચી વાત કરી, લાખોની વાત કરી તમે.
એટલા માટે એટલે એને તો હું ડેલી હું સવારના જ્યારે પગે લાગું ત્યારે હું એમ જ કહું કે હે અગ્નિદેવ, મારા ઘરના આ આપણા આ સૃષ્ટિમાં કેટલા લોકો છે એમાં આપણે ગણતરીમાં ના આવીએ એમ, તો આ મારા ઘરના આટલા નાના લોકો વ્યક્તિઓ માટે તો એના પેટનો ખાડો ભરવા માટે તમે આટલા ઝીણા સ્વરૂપે મારા ઘરે આવીને મારા ઘરના મારા પરિવારનો પેટનો ખાડો ભરવા માટે thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. અને આવી રીતના આટલા વર્ષ તમે જેમ અમને સાથ દીધો એમ આગળ પણ અમારો સાથ દેતા રહેજો. એમ હું અગ્નિદેવને ડેલી સવારના ચાલુ કરું એના પહેલાં પ્રાર્થના કરું અને પૂરું કરું રસોડા આ દીવો પ્રગટાવીને પછી પગે લાગીને પછી જ જાઉં.
હમ બહુ મસ્ત વિચાર છે આ તો મેં પહેલી વાર સાંભળ્યું આવું.
જોવા જેવું હોય ને તું વિચાર કર, એ અગ્નિદેવનું કેટલું સર ને મારા મમ્મીનું શીખડાવેલું છે,
તમે માઇન્ડમાં લીધું, અમે નહોતા લેતા આટલા દિવસ. સરસ લ્યો.
મા કે સંસ્કાર.
હા કે સંસ્કાર.
મારા મમ્મીએ શીખવાડ્યું હતું કે આવું અગ્નિદેવનું કેટલું ભયંકર સ્વરૂપ હોય, પણ આપણા આપણા માટે કરીને સ્પેશિયલી એ માઇનર સ્વરૂપે આવે છે.
હમ આપણો આપણો પેટનો ખાડો પૂરવા એ.
હા, આપણે ધારી આપણે ટેકનોલોજી બધું કરી શકે છે, પણ અગ્નિદેવ ધારે તો આનામાંથી પ્રચંડ જ્વાળા કાઢી શકે, પણ આ એના એની ઈચ્છાથી અહીંયાથી માઇન્ડ ધીમું ધીમું આવે છે અગ્નિ એમ.
હમ હમ સાચી વાત છે. દસ એકલો જ છે, કોઈ નથી. હા તો સૂતો છે, ડિસ્ટર્બ ના કરીએ, થોડો બહાર જઈએ. દસ તો સૂતો છે, મસ્ત નીંદરમાં સૂતો છે.
સાડા દસ થવા આવ્યા છે. અમે લોકો કામ કરીને પરવારી ગયા છીએ. મારું આજ નાઇટ રૂટીન તમે ડેલી નાઇટનું રૂટીન તમે જોયું, કિચનનું કામ ક્લીન કરીને વાસણ બાસણ લૂછીને સફાઈ કરી કિચનની પોસ્ટ કરીને જેમાં રૂટીન તમે જોયું. તમને ગમ્યું હોય તો તમે બી અપનાવજો તમારા જીવનમાં, સારું છે. મને તો યાદ આવે ને ત્યાં સુધી હું ડેલી કરું જ છું અને કપૂર બી હું મારા ઘરે રાખું જ છું. હવે શિયાળો આવે ને તો હવે ડેલી આખા ઘરમાં ધૂપ થશે કપૂરના, એનાથી પોઝિટિવિટી રહે. કપૂરમાં પોઝિટિવિટી બહુ જ હોય, પોઝિટિવિટી ઘરમાં રહે, એના ધૂપમાં બહુ પોઝિટિવિટી હોય તો એ સારું રહે. અને આજના બ્લોગને હું અહીંયા સમાપ્ત કરું છું.
અચ્છા ભાભી.
મળીશું અમે તમને કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમે અમારી સાથે આમને આમ જોડાયેલા રહો અને અમારા વિડીયોને અમને બધાને આમને આમ પ્રેમ દેતા રહો. બાય.